Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના લોએજ ગામની પ્રાથમિક શાળા ખાતે સેવાસેતુ કાર્યક્રમ યોજાયો. આસપાસના ત્રેવીસથી વધુ ગામોના નાગરિકોએ ભાગ લઈ આધાર કાર્ડમાં સુધારા, રાશન કાર્ડ સુધારા, કુંવરબાઈનું મામેરું સહાય યોજના, ઉજ્જવલા યોજના, દિવ્યાંગતા પ્રમાણપત્ર, જન્મ મરણના પ્રમાણપત્ર, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, આરોગ્ય ચકાસણી વગેરે જેવી સરકારની પંચાવન જેટલી વિવિધ સેવાઓનો લાભ એક જ સ્થળે મળી રહે તે મુજબનું આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
લોએજ ગામે સેવા સેતુ કાર્યક્રમ બે હજાર ચોવીસનો પ્રાથમિક શાળામાં આયોજન કરેલું છે, જેમાં તમામ નજીકના તાલુકામાંથી ત્રેવીસ ગામોએ લાભ લીધેલો છે. અને આજના સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત માન્ય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગટિયા સાહેબ ઉપસ્થિત રહેલ, તેમજ પદાધિકારીઓ હાજર રહેલ, તેમજ ટીડીઓસીના પ્રતિનિધિઓ હાજર રહેલ, તેમજ અન્ય કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ વહીવટી તંત્રના કર્મચારીઓ, અધિકારીઓ હાજર રહી અને આજરોજ પંચાવન જેટલી સેવાઓ લોએજ ગામે પૂરી પાડેલ છે અને આજે અમે આ જે સેવા સેતુ કાર્યક્રમ ખુલ્લો મૂકેલ છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.